ગઈકાલે ગોરવા પોલીસ સ્ટેશનમાં એક દુષ્કર્મનો ફરિયાદ રજીસ્ટર કરવામાં આવેલી છે સમગ્ર બનાવ એવો છે કે ભોગ બનનાર જે છે એ સેવાશી રહે છે અને વર્ક ફ્રોમ હોમ કરે છે નર્સિંગનું ભણેલા છે અને વડુ ખાતે કોઈ હોસ્પિટલમાં ત્યાં કાર્યરત છે એમના એક મિત્રને એવી એવી વાત કરેલી કે ભાઈ મને વડું અહીંથી દૂર પડે છે તો નજીકમાં ક્યાંય નોકરી મળતી હોય તો એ અનુસંધાને એમને એપ્રોચ કરવા માટે ઇન્સિસ્ટ કરેલા હતા એમના કોમન ફ્રેન્ડ જે હતા તો એમને આ જે આરોપી જે છે એમને એમને પરિચય કરાવેલો અને આરોપીએ એમની ઓફિસમાં આ ભોગ બનનાર જે છે એમને કામ પર રાખેલા હતા માસિક વેતન આપી અને એ ત્યાં કામ કરતા હતા અને કામ દરમિયાન માર્ચના બીજા અઠવાડિયાથી લઈ જુલાઈના પ્રથમ વીક સુધીમાં આરોપીએ આ ભોગ બંદરની સાથે અવારનવાર દુષ્કર્મ કરેલું છે અને જે ત્રણસો સિત્યોતેર જૂના ગુના પ્રમાણે પણ હરકતો કરેલી છે સમગ્ર બનાવ જોતા તેમાં ઇલેક્ટ્રોનિક્સ એવિડન્સ આરોપીને ગઈકાલે જ ગોરવાની ટીમ દ્વારા હિરાસતમાં લેવામાં આવેલ છે અને આ અંગેની તપાસ પોલીસ પોલીસ ઇન્સ્પેક્ટર આરોપી પોતે એડવોકેટ છે અને સુભાનપુરા ખાતે એમની ત્યાં ઓફિસ આવેલી છે ફેબ્રુઆરીમાં એમને જોઈન કરેલું હતું ત્યાં અને જુલાઈના પ્રથમ વીકમાં આ ઇન્સિડન્ટ બને ત્યાર પછી એમને રજા લઈ લીધેલી હતી પ્લીઝ અને ત્યાર પછી આ મોઢું થવાનું કારણ તો એમ કે એમને થોડી થ્રેટનિંગ પણ તેમ છતાંય એમના ભોગ બનનાર એમના મમ્મી પપ્પાને વાત કરી તો એમને સગિયારો આપ્યો હિંમત આપી અને ફરિયાદ કરવા માટે તૈયાર થયા છે ના અફેર કેવું કશું જ છે નહીં જે છે એ કાયદાની દ્રષ્ટિએ ગુનાહિત એક્ટિવિટીઝ છે